જેડબ્લુએ ગુજરાતના પ્રથમ કોમ્યુનિટી અર્બન ફોરેસ્ટ જેડ અર્થ ફોરેસ્ટનું અનાવરણ કર્યું. અગ્રણી કોર્પોરેટ એન્ટિટી એ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના સહયોગથી ગુજરાતના પ્રથમ કોમ્યુનિટી અર્બન ફોરેસ્ટ જેડ અર્થ ફોરેસ્ટનું અનાવરણ કર્યું છે. જાહેર ખાનગી ભાગીદારી મોડેલ હેઠળ બનાવવામાં આવેલ આ નવીન પ્રોજેક્ટનો હેતુ શહેરી પરિસરને શાંત અને હરિયાળું બનાવવાનો લક્ષ્ય રાખીને બનાવ્યો છે. પ્રહલાદનગરમાં સ્થિત જેડ અર્થ ફોરેસ્ટ એક અનોખી ત્રણ સ્તરીય રચના ધરાવે છે, જેમાં 2000 સ્થાનિક વનસ્પતિ પ્રજાતિઓ છે. જંગલની ડિઝાઇન અને માળખાગત સુવિધાઓ ટકાઉપણાને પ્રાથમિકતા આપે છે, પર્યાવરણ પ્રત્યે સંવેદનશીલ સામગ્રીનો સમાવેશ કરે છે. જેડ અર્થ ફોરેસ્ટની મુખ્ય વિશેષતા: એક શાંત માર્ગ: પર્યાવરણને અનુકૂળ એકો ફ્રેન્ડલી સામગ્રીનો ઉપયોગ કરીને બાંધવામાં આવેલ છે. વિવિધ પક્ષીઓ માટે પીવા, નહાવા અને આનંદ માણવા માટે એક નૈસર્ગિક વસવાટનું સ્થાન પૂરું પાડે છે. વરસાદી પાણીનું સંરક્ષણ: વરસાદી પાણીના સંગ્રહ માટે કંભાતી કૂવો. બાળકો માટે
મહેનતે સમાજ પાસેથી મેળવી અને સમાજ માટે ખર્ચવું, આજે એ સંસ્કારના ભાગરૂપે જેડબ્લ્યુ દ્વારા પર્યાવરણની આજની સમસ્યા માટે એક અર્બન ગાર્ડન મ્યુનિસિપલ કોર્પોરેશનની સાથે રહીને બનાવ્યું, એ અભિનંદનને પાત્ર કામ છે. વેજલપુર વિસ્તારમાં જે પર્યાવરણ અને ખાસ કરીને ખૂબ ગરમી હવે જ્યારે પડતી હોય ત્યારે ગરમીને કાપવા માટે વધારેમાં વધારે વૃક્ષો અને વૃક્ષ પણ એ વિવિધ રીતે અર્બન ફોરેસ્ટના નામે એક નવા વિચાર સાથે ઉગાડવામાં આવે, આ એક નવતર પ્રયોગ છે. હું પ્રયોગને બિરદાવું છું. એક પેડ મા કે નામ, આ અભિયાનને અંતર્ગત આપણી લોકસભા, ગાંધીનગર લોકસભા, હરિયાળી લોકસભા એવું નરેન્દ્રભાઈ અને અમિતભાઈના બંને અભિયાનના ભાગરૂપે વેજલપુર વિધાનસભાએ ગયા વર્ષે 4 લાખથી પણ વધારે ઝાડ ઉગાડ્યા. આ જે વેજલપુર વિધાનસભાની અંદર પ્રકૃતિ માટેનો જે પ્રયાસ ચાલી રહ્યો છે, એ પ્રયાસના ભાગરૂપે જ્યારે આજે મુળુભાઈ બેરા અહીંયા આવ્યા, અર્બન ફોરેસ્ટનું ઉદ્ઘાટન કર્યું, આજુબાજુના વિસ્તારની અંદર લોકોમાં પણ પર્યાવરણનો એક સારો મેસેજ ગયો. મને આજે એ વાતનો આનંદ છે.
હું જેડબ્લ્યુનો સીએસઆર આર્મ જે છે તેને હેડ કરી રહી છું અને છેલ્લા 2 વર્ષથી આપણે એવું નક્કી કર્યું છે કે જેડબ્લ્યુનું જેટલું બી CSR, which is a corporate social responsibility, જેટલા બી ફંડ હોય એ બધા આપણે ડિવર્ટ કરીશું ક્લાઇમેટ એક્શન પ્રોજેક્ટ, જેના હેઠળ અમે એક નામ લાવ્યા છે જેડ અર્થ. સો જેડબ્લ્યુના બધા ક્લાઇમેટ એક્શન પ્રોજેક્ટ્સ જેડ અર્થ હેઠળ થશે. અને in the last 2 years અમે લોકોએ ત્રણ લેક કર્યા છે રિવાઇવ ટિંટોડા ગામમાં, ગાંધીનગરમાં. અમે લોકોએ પાંચ ખંભાતી કુવા in the thick of things, ખંભાતી કુવા અમે લોકો કર્યા છે પાંચ. પછી અમે લોકોએ બીજા બે નિકોલમાં લેક અમે લોકોએ અડોપ્ટ કર્યા છે, જે સ્ટીલ અંડર પ્રોસેસ. અને ફાઇનલી એક અર્બન ફોરેસ્ટ અમે લોકોએ બનાવ્યો છે, કમ્યુનિટી અર્બન ફોરેસ્ટ, જેમાં અમે લોકો અર્બન ફાર્મિંગ જેવી વસ્તુ, ખંભાતી કૂવો અંદર બનાવ્યો છે ટુ કોન્ઝર્વ રેન વોટર, જેથી કરીને આપણું અર્બનનું ગ્રાઉન્ડ વોટર લેવલ ઊંચું આવે એના માટે અમે લોકોએ બનાવ્યું છે. અને અહીંયા બધા જે 700 ટ્રીઝ છે, we put all the trees, big trees.